નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે ભણીશું ધોરણ 7 ચેપ્ટર નંબર 2 અપૂર્ણાંક અને દશાંશ સંખ્યાઓ, જેનું સ્વાધ્યાય છે 2.2. આપણે આ વિડીયોમાં જોઈશું. સ્વાધ્યાય 2.1 મેં આગળના વિડીયોમાં બતાવી દીધું છે. થિયરી મેં જે વિડીયોના ચેપ્ટર 2ના સૌથી પહેલા વિડીયોમાં મેં તમને બધી જ થિયરી બતાવી દીધી છે, બરાબર? આ ચેપ્ટરમાં જે કંઈ થિયરી અપૂર્ણાંક સંખ્યાઓ માટે જરૂરી છે તે બતાવી દીધી છે. દશાંશ સંખ્યાઓ માટેની થિયરી બાકી છે, એ આપણે જે છેલ્લે સ્વાધ્યાય આવશે દશાંશ સંખ્યાનું ત્યારે શીખીશું, બરાબર છે? તો અત્યારે આપણે જોવાનું છે ચેપ્ટર બીજાનું સ્વાધ્યાય 2.2, અને એમાં કોઈ થિયરી વધારે આવતી છે નહીં, એટલે હું કોઈ વધારાની થિયરી તમને અત્યારે નથી કરાવતી. સ્વાધ્યાય 2.2 આપણે ડાયરેક્ટ જોઈશું, એની અંદર જ્યાં જ્યાં થિયરીનો ઉપયોગ આવતો જશે એ હું તમને બતાવતી જઈશ, સમજાવતી જઈશ, બરાબર છે? તો ચલો આપણે શરૂઆત કરીએ સ્વાધ્યાય 2.2 અપૂર્ણાંક સંખ્યાઓના ગુણાકાર. આપણે સ્વાધ્યાય 2.1માં શું શીખ્યા હતા કે પૂર્ણાંક સંખ્યાનો અપૂર્ણાંક સાથેનો ગુણાકાર, પૂર્ણાંક સંખ્યાનો અપૂર્ણાંક સાથેનો ગુણાકાર. હવે આપણે જોવાનું છે અપૂર્ણાંકનો જ અપૂર્ણાંક સાથેનો ગુણાકાર, અપૂર્ણાંકનો જ અપૂર્ણાંક સાથેનો ગુણાકાર. તો પ્રશ્ન નંબર 1, ચલો પ્રશ્ન નંબર 1માં તમને એવું કીધું છે શોધો, કે શું શોધવાનું છે? તો કે દરેકનો 1ના છેદમાં 4 શોધો. દરેકનો શું કઈ સંખ્યા શોધવાની છે? તો 1ના છેદમાં 4. તમને જે જે રકમ આપી છે ને બધાની 1ના છેદમાં 4 સાથે શું કરી દેવાનો? ગુણાકાર. દરેકનો કોઈ પણ સંખ્યા તમને રકમ એક્ઝામમાં કહે કે આનું આ શોધો, આનું આ શોધો, આનું આ શોધો, તો શું કરવાનું? સીધું તમારે ગુણાકાર કરવાનું રહેશે. શું કરવાનું રહેશે? ગુણાકાર કરવાનો રહેશે. પડી સમજ? ચલો તો આપણે કરીએ કે પેલું તમને કીધું છે દરેકનો 1ના છેદમાં 4 શોધો, એમાં પેલું આપી દીધું છે 1ના છેદમાં 4. 1ના છેદમાં 4 નું 1ના છેદમાં 4 શોધવાનું છે, તો શું કરવાનું? તો કે 1ના છેદમાં 4 ગુણ્યા 1ના છેદમાં 4. આ 1ના છેદમાં 4 રકમ છે, આ 1ના છેદમાં 4 એ શું છે? તો કે પ્રશ્ન નંબર 1માં તમને કીધું છે કે જેનું 1ના છેદમાં 4 શોધો તે, બરાબર? તો હવે શું કરવાનું? હવે અપૂર્ણાંકનો અપૂર્ણાંક સાથે ગુણાકાર. મેં તમને આગળના સ્વાધ્યાયમાં બતાવ્યું હતું પૂર્ણાંક સંખ્યાનો કે 3 ગુણ્યા 1ના છેદમાં 2, 5 ગુણ્યા 1ના છેદમાં 7, 6 ગુણ્યા 2ના છેદમાં 3, આ રીતના કંઈક ગુણાકાર હતા. તો તમે આ જે આખી સંખ્યા હોય એનો કોની સાથે ગુણાકાર કરતા હતા? ઉપર અંશ સાથે. મેં તમને કીધેલું હતું, ન યાદ હોય તો પાછું યાદ કરી લેજો કે પૂર્ણાંક સંખ્યા હોય આખી સંખ્યા એનો ગુણાકાર હંમેશા અંશ સાથે થશે. કોની સાથે થશે? અંશની સંખ્યા સાથે. અને હવે આપણે જોવાનું છે અપૂર્ણાંક, બંને સંખ્યા અપૂર્ણાંક હોય તો હવે તમે કોનો કોની સાથે ગુણાકાર કરશો? તો કઈ ગભરાવાની જરૂર નથી, બરાબર છે? અંશનો અંશ સાથે, છેદનો છેદ સાથે, ઉપર ઉપરનાનો, નીચે નીચેનાનો. પડી સમજ છે ને? ઈઝી? તો કે હા, ઉપર ઉપરના, નીચે નીચેનાનો. 1 ગુણ્યા 1, 1 એકા 1, છેદમાં કેટલા આવશે? તો કે ચોકે ચોકે 16. આ તમારો જવાબ. તો 1ના છેદમાં 4 નું 1ના છેદમાં 4મો ભાગ એટલે 1ના છેદમાં 16મો ભાગ, આવું કંઈક કહેવાય. પડી સમજ? ચોકે ચોકે 16. ચલો ત્યાર પછી બીજો દાખલો, તો એની અંદર બી, તો શું આપ્યું છે બી? તો કે 3ના છેદમાં 5 આવું તમને આપ્યું છે. હવે એનું શોધવાનું છે તમારે કેટલું? તો કે 1ના છેદમાં 4, તો એને ગુણ્યા 1ના છેદમાં 4, ઉપરનાનો ઉપરનાનો ગુણાકાર 3 એકા 3 છેદમાં નીચેના નીચેનાનો ગુણાકાર 5 ચોક 20. અને પછી શું કરવાનું? ઉપર નીચેના છેદ ઉડાડતા હોય તો ઉડાડવાના, પણ અહીંયા છેદ ઉડતા નથી. 20ના કઈ ભાગ ન પડે કે 3 આવે, 16ના કઈ ભાગ ન પડે કે 1 આવે, એક સાથે તો છેદ ઉડે જ નહીં. માટે આપણે અહીંયા જવાબ શું કરી દેવાનો? સ્ટોપ કરી દેવાનો. પડી સમજ? ત્યાર પછી સી, દાખલા નંબર સી, 4ના છેદમાં 3. 4ના છેદમાં 3 છે તો એનું 1ના છેદમાં 4 શોધવા માટે ગુણ્યા 1ના છેદમાં 4 કરો. આ તમારે રકમની નીચે લખવાનું રહેશે. આ સ્ટેપ મિત્રો યાદ રાખજો કે આ સ્ટેપ તમારે રકમની નીચે લખવાનું રહેશે. મારી પાસે જગ્યા ઓછી છે માટે હું ડાયરેક્ટ ત્યાં બાજુમાં લખી દઉં છું, ગુણ્યા 1ના છેદમાં 4. હવે શું કરવાનું? જો તમે ગુણાકાર કરો એ પહેલા ગુણાકારની નિશાની પહેલા જો કોઈ છેદ ઉપર નીચે ઉડતો હોય તો તમે ક્રોસમાં ઉડાડી શકો છો. તો ઉપર નીચે મને અહીંયા કેટલા દેખાય છે? 4 4 સરખા દેખાય છે, દેખાય છે. તો મેં શું કર્યા? 4 4 ને ઉડાડી નાખ્યા. હવે ઉપર કેટલા વધ્યા? 1 ને નીચે કેટલા વધ્યા? 3. તો જવાબ કેટલો આવશે? 1ના છેદમાં 3. એઝ it is same આવું તમને નીચે બીજો દાખલો આપ્યો છે. આ હતો તમારો દાખલા નંબર 1 પ્રશ્ન 1 ની અંદર. હવે એની અંદર તમને બીજો આપ્યો કે દરેકનો 1ના છેદમાં 7 શોધવાનું છે. હવે કેટલું શોધવાનું છે? 1ના છેદમાં 7. તો પેલી રકમ તમને આપી છે 2ના છેદમાં 9. ચલો તો એનું દરેકનું 1ના છેદમાં 7 એટલે 2ના છેદમાં 9 ગુણ્યા 1ના છેદમાં 7, એનું આપણે 1ના છેદમાં 7મો ભાગ શોધીએ. તો એમાં શું આવશે? ઉપરનાનો ઉપરનાનો ગુણાકાર, તો કે 2 એકા 2, 9 સત્તા 63. બસ આ જવાબ. કેમ કે ઓકે છેદ ઉડશે નહીં, ઉપર બે એકી સંખ્યા નીચે એકી સંખ્યા, તો છેદ ઉડે નહીં. ઉડતા હશે હું ત્યાં તમને બતાવતી જઈશ એટલે તમને આઈડિયા આવતા જશે કેમ કેમ છેદ ઉડે, બરાબર. તો હવે બીજું આવ્યું 6ના છેદમાં 5 ગુણ્યા 1ના છેદમાં 7. 6ના છેદમાં 5. ચલો હવે શું કરીશું? ઉપરનાનો ઉપરનાનો કે છેદ ઉડે છે? નથી ઉડતા. કેમ? ઉપર બે એકી સંખ્યા નીચે બંને એકી સંખ્યા, તો છેદ ઉડશે નહીં. ચલો તો 6 નો એક સાથે ગુણાકાર 6 એકા 6 ને છેદમાં કેટલા આવશે? તો કે 5 સત્તા 35. આ તમારો જવાબ. હવે ક્યાંય છેદ ઉડતો નથી. ત્યાર પછી દાખલા નંબર સી શું કીધું છે? તો કે 3ના છેદમાં 10, 3ના છેદમાં 10 એનો 1ના છેદમાં 7 શોધવાનું છે. તો દરેકના 1ના છેદમાં 7, તો 3ના છેદમાં 10 ના 1ના છેદમાં 7, નાની જગ્યાએ શું આવી જાય? તો કે ગુણાકારની નિશાની. ચલો છેદ ઉડે છે? નથી ઉડતા. તો 3 એકા 3 ને 10 સત્તા 70, 3 એકા 3 ને 10 સત્તા 70. બસ આ જ હતું. તમારે આ પ્રશ્ન એકમાં માત્ર શું શીખવાનું હતું? તો કોનો કોની સાથે ગુણાકાર કરવો? તો કે અંશનો અંશ સાથે, છેદનો છેદ સાથે, અંશનો અંશ સાથે, છેદનો છેદ સાથે. છેદ ઉડતા હતા તો ઉડાડી દીધા, બાકી ક્યાંય છેદ ઉડતા નથી. પડી સમજ? તો આ તો તમારો પ્રશ્ન નંબર 1. ત્યાર પછી ત્યાર પછી છે પ્રશ્ન નંબર બીજો. ચલો, પ્રશ્ન નંબર બીજો. પ્રશ્ન 2 માં તમને શું કીધું છે કે ગુણાકાર કરો અને અતિ સંક્ષિપ્ત સ્વરૂપમાં દર્શાવો જો શક્ય હોય તો. ગુણાકાર કરવાનો છે અને અતિ સંક્ષિપ્ત રૂપ એટલે મેં તમને શરૂઆતના થિયરી ચેપ્ટર 2 નો પહેલો વિડીયો છે એમાં મેં તમને બતાવી દીધું છે ચેપ્ટર 2 ના ભાગ 1માં કે અતિ સંક્ષિપ્ત રૂપ એટલે શું? તો કે અપૂર્ણાંકનું નાનામાં નાનું રૂપ. અપૂર્ણાંકનું નાનામાં નાનું રૂપ એટલે શું કહેવાય? અતિ સંક્ષિપ્ત રૂપ, નાનામાં નાનું રૂપ. ચાલો, અતિ સંક્ષિપ્ત રૂપમાં શું કરવાનું? તો કે કઈ નથી કરવાનું, છેદ ઉડાડવાનું. છેદ ઉડતા હોય એટલે ઉડાડ નાખવાનું, ઉડતા બંધ થઈ જાય એ તમારું અતિ સંક્ષિપ્ત રૂપ. આપણે ગણતા જઈએ અને જોતા જઈએ. તો પહેલો દાખલો તમને કંઈક આપ્યો છે કે 2 ના છેદમાં 3 ગુણ્યા 2.2 ના છેદમાં 3, આવું કંઈક આપ્યું છે. આપ્યું છે? તો કે હા, કઈ નથી કરવાનું. ચાલો ગુણાકાર કરી નાખીએ પહેલા, તો છેલ્લે અતિ સંક્ષિપ્તમાં ફેરવશો. ગુણાકાર કરવા માટે તમે કહેશો આ કઈ સંખ્યા આવી? તો કે આને મિશ્ર સંખ્યા કહેવાય. જોયું ને આપણે આગળના વિડીયોમાં કે આને કઈ કહેવાય? તો કે મિશ્ર સંખ્યા. મિશ્ર સંખ્યાનો ક્યારે ગણતરી થતી નથી. મિશ્ર સંખ્યાની ગણતરી કરવા માટે તમારે શું કરવું પડશે? તો કે આપેલી સંખ્યાને પહેલા તમારે ફેરવવી પડશે. શેમાં? તો કે અપૂર્ણાંકમાં. આપેલી સંખ્યાને પહેલા અપૂર્ણાંકમાં ફેરવવી પડશે. ચલો, ફેરવવા માટે તમને મેં સ્ટેપ તો આપણને કીધું, સમજાવેલું છે કે નીચેથી શરૂ કરવાનું, પહેલા ગુણાકાર પછી સરવાળો. તો કે 3 દુ 6, 6 ને 6 માં અંદર આ 2 ઉમેરવાના, તો કે 8, 6 ને 2 8, 8 ના છેદમાં છેદ છે તેનો તે, તો કે 8 ના છેદમાં 3. હવે તમારે જે ગુણાકાર આપણે જેમ પેલા પ્રશ્નમાં કરતા હતા એમ કરી દેવાના. છેદ ઉડતા હોય તો ઉડાડવાના, નહીં તો ઉપરનો ઉપરનો ગુણાકાર, નીચેનાનો નીચેનાનો ગુણાકાર. આવી ગયો આ સ્ટેપ અપૂર્ણાંકનો અપૂર્ણાંક સાથેનો, જેમ આપણે પ્રશ્ન 1માં જોયું તેમ. તો કે હા. તો હવે શું કરીશું? તો કે 8 દુ 16, 3 તેરી 9, કે છેદ ઉડતા નથી. પણ અહીંયા છેદ કેવો છે? અંશ કરતા નાનો. છેદ કેવો છે? અંશ કરતા નાનો. જ્યારે છેદ નાનો આવે ત્યારે એના ફરીથી મિશ્ર સંખ્યામાં ફેરવવું પડે. અને મિશ્ર સંખ્યા તમને રકમમાં આપ્યું ને એટલે જવાબ તમારો મિશ્રમાં જ આવે. આ તમે લખો તો જવાબ સાચો જ છે, આ જવાબ ખોટો નથી. પણ આપણે શું કરવાનું? બને ને ત્યાં સુધી મિશ્રમાં ફેરવી દેવાનું. ચલો, તો ફેરવી દઈએ તો 16 ભાગ્યા 9, 9 બાર આવશે, 16 અંદર આવશે, 9 એકા 9, 9 દુ 18, વધી જશે. તો કેટલા ભાગ ચાલશે? 9 એકા 9. 16 માંથી 9 જાય તો કેટલા વધશે? તો કે 7. આ ક્રમમાં લખવાનું. તો આ ક્રમમાં લખતા જઈએ તો પેલા આવશે 1 પૂર્ણાંક, પછી રસ્તામાં શું આવ્યું? તો કે 7, તો કે 7 ના છેદમાં 9 અથવા છેદ તેનો તે. પડી સમજ? બંને જવાબ સાચા છે. તમે આ જવાબ લખો તો પણ ચાલે. અતિ સંક્ષિપ્ત રૂપમાં આગળ છેદ નથી ઉડતા એટલે કઈ ઉડશે નહીં, એટલે આ જ જવાબ છે. એને આપણે શેમાં લખ્યો? તો કે મિશ્રમાં. શેમાં લખ્યો? મિશ્રમાં. ચલો, ત્યાર પછી બીજું આપ્યું છે તમને 2 ના છેદમાં 7 ગુણ્યા 7 ના છેદમાં 9, આવું આપ્યું છે. આપ્યું છે 2 ના છેદમાં 7 ગુણ્યા 7 ના છેદમાં 9. તો શું કરવાનું? કઈ નહીં, 7 7 ઉડી જાય, ઉપર વધ્યા 2, નીચે વધ્યા 9. આ તમારો જવાબ 2 ના છેદમાં 9. અહીંયા છેદ મોટો છે માટે આગળ કોઈ મિશ્ર સંખ્યામાં ફરશે નહીં અને અહીંયા છેદ ઉડતા નથી એટલે એનો અતિ સંક્ષિપ્ત રૂપમાં પણ ફરશે નહીં. ત્યાર પછી ત્રીજું, 3ના છેદમાં 8 ગુણ્યા 6ના છેદમાં 4, આવું કંઈક છે તો કે હા. ચલો શું કરીએ તો કે 3ના છેદમાં 8, હવે અહીંયા બેકી સંખ્યા છે, અહીંયા બેકી સંખ્યા છે, તો ઉપર નીચે છેદ ઉડશે તો કે આ ઉડશે. 4 દુ 8 એટલે 2 ઉડી જાય, 3 દુ 6 એટલે 3 ઉડી જશે, 4 દુ 8 એટલે 2 2 ઉપર નીચેથી ઉડી જશે. તો ઉપર કેટલા વધ્યા તો કે 3 ગુણ્યા 3, નીચે કેટલા વધ્યા 4 ગુણ્યા 4. જો આટલા વધ્યા પેલા લખી દેવાના એટલે કે ભૂલાય નહીં. આ 4 આના છે કે છેદ ઉડાડ્યા મેં તો 4 દુ 8, 3 દુ 6, 2 2 ઉપર નીચેથી ઉડી ગયા, તો સરખું હોય ઉડી જાય એટલે આપણે નહીં લખવાનું છેદ ઉડાડતા હોઈએ ત્યાં. તમે લખો તોય ચાલે, આવી રીતના લખો ને 3 દુ 6, 4 દુ 8, હવે આ 2 2 ઉડી ગયા તો એ સાચું જ છે. વધ્યા કેટલા 4, નહીં કેટલા વધ્યા 3, 3 ગુણ્યા 3, 4 ગુણ્યા 4, આટલા વધ્યા. તો 3 તેરી 9, ચોકે ચોકે 16. છેદ મોટો છે, છેદ હવે ઉડતા નથી તો અતિ સંક્ષિપ્તમાં પણ નહીં ફરે અને મિશ્ર સંખ્યામાં પણ ફરશે નહીં. ચલો ત્યાર પછી ચોથો દાખલો શું કીધું છે ચોથા દાખલામાં તો કે 9ના છેદમાં 5 ગુણ્યા 3ના છેદમાં 5, 9ના છેદમાં 5 ગુણ્યા 3ના છેદમાં 5. છેદ ઉડે છે ક્યાંય નથી ઉડતા. ઉપરનાનો ગુણાકાર 9 તેરી 27, નીચેના નીચેનાનો 25 25 25. છેદ કેવો 27 કરતા નાનો, તો એને મિશ્રમાં ફેરવવાના. 27 અંદર છેદ 12, 25 એકા 25, 27માંથી 25 વધે 2, તો 1.2ના છેદમાં 25. કેટલો જવાબ આવશે? 1.2ના છેદમાં 25. ચલો પાંચમું શું છે? પાંચમો દાખલો તો કે 1ના છેદમાં 3 ગુણ્યા 15ના છેદમાં 8, બરાબર? 1ના છેદમાં 3 ગુણ્યા 15ના છેદમાં 8. છેદ ઉડે છે તો કે હા, 3ના ગુણ્યા 15 આવે, આવે તો કે હા, તો 3 વડે ઉડશે. તો કે 3 પંચા 15, 3 3 ઉડી ગયા તો કેટલા વધ્યા? ઉપર વધ્યા 5, નીચે વધ્યા 8. છેદ ઉડે છે નથી ઉડતા, અતિ સંક્ષિપ્તમાં ફરશે નહીં. છેદ કેવો છે? મોટો, તો મિશ્રમાં પણ ફરશે નહીં, મિશ્રમાં પણ ફરશે નહીં. ચલો ત્યાર પછી દાખલા નંબર 6. તો અહીંયા જોઈ લઈએ છીએ આપણે દાખલા નંબર 6 કેટલા છે? છઠ્ઠામાં કેટલું આપેલું છે તો કે 11ના છેદમાં 2 એને ગુણ્યા 3ના છેદમાં 10. 11ના છેદમાં 2 ગુણ્યા 3ના છેદમાં 10. ચલો ઉપરના કે છેદ ઉડે છે નથી ઉડતા, 11ના કોઈ સાથે નહીં ઉડે, 3ના કોઈ સાથે નહીં ઉડે, તો ઉપરનાનો ગુણાકાર કરી દઈએ 11 તેરી 33, નીચેનાનો તો કે 10 દુ 20. હવે અંશ કેવો? છેદ કરતા નાનો, છેદ કરતા નાનો, તો એને આપણે મિશ્રમાં ફેરવીએ તો કે ચલો ફેરવી નાખીએ. અંશ છેદ 12, અંશ અંદર 20 એકા 20, 20 દુ 40 વધી જાય, 33માંથી 20 જાય કેટલા વધે? 13. કેટલા વધશે? 13. તો આને આપણે મિશ્રમાં ફેરવી નાખ્યા તો પેલા ક્યાં આવશે? 1, ને પછી આ ક્રમમાં આગળ વધવાનું તો કે 1 પૂર્ણાંક, રસ્તામાં આવ્યા 13, તો કે 13ના છેદમાં 20 અથવા છેદ તેનો તે. પડી સમજ? તો કે હા. ચલો, ત્યાર પછી દાખલા નંબર 7, દાખલા નંબર 7 કે 4ના છેદમાં, સોરી, દાખલા નંબર, હા, 7, સાતમો દાખલો, છઠ્ઠા પછી, સોરી મને ભૂલાઈ ગયો. સાતમો દાખલો, 4ના છેદમાં 5 ગુણ્યા 12ના છેદમાં 7. ચલો, ઉપર ક્યાંય છેદ ઉડે છે? નથી ઉડતા. 5 7ના 4 12 સાથે ઉડશે નહીં. તો આપણે શું કરીશું? બંનેનો ગુણાકાર, 12 ચોક 48, 7 પંચા 35. ચલો, 35 48 કરતા નાના, તો શું કરવાનું? કંઈ નહીં, મિશ્રમાં ફેરવી દઈએ. 35 એકા 35, ડાયરેક્ટ જ લખી દેવાનું, કેમ કે 35 દુ 70, 48 થી વધી જાય. 8માંથી 5 જાય તો વધે 3, 4માં 3 જાય તો વધે 1. તો કેટલો આવશે જવાબ? તો કે 1 પૂર્ણાંક, આ ક્રમમાં વચ્ચે આવ્યા 13, 13ના છેદમાં 35, 1 પૂર્ણાંક 13ના છેદમાં 35. આ શું આવ્યો તમારો જવાબ? તો દાખલા નંબર 7, એ પ્રશ્ન 2 પતી જાય છે. એકદમ ઈઝી છે, કઈ મગજમારી નહીં, બસ ગુણાકાર કરતા જાઓ, છેદ ઉડાડતા જાઓ, ગુણાકાર કરતા જાઓ, છેદ ઉડાડતા જાઓ. ચલો, ત્યાર પછી પ્રશ્ન 3. પ્રશ્ન નંબર 3માં પણ એ જ રીતે શું કીધું છે? તો કે ગુણાકાર કરો, બસ ગુણાકાર જ કરવાનો છે આપણે, સિવાય કે કરવાનું જ નથી. તો ગુણાકાર કરો, એમાં પહેલો દાખલો 2ના છેદમાં 5 ગુણ્યા 5 પૂર્ણાંક 1ના છેદમાં 4, આવી રકમ છે. તો કે હા. ચલો, 2ના છેદમાં 5 ગુણ્યા 5 પૂર્ણાંક 1ના છેદમાં 4, ફટાફટ કરીએ. ચલો, 2ના છેદમાં 5 ગુણ્યા, મિશ્ર સંખ્યાને ગુણાકાર કરવા માટે પહેલા અપૂર્ણાંકમાં ફેરવીએ, નીચેથી શરૂઆત કરવાની, પહેલા ગુણાકાર પછી સરવાળો. તો 4 પંચા 20, 20ની અંદર 1 ઉમેરો એટલે 21, 21ના છેદમાં 4. ચલો, હવે શું કરીશું? તો કે છેદ ઉડાડીએ. ક્યાં ઉડે છે? તો કે આ બે ના ઉડશે, 4 અને 2 બંને ભેગી સંખ્યા, 2 2 4, ઉપર કઈ નહીં વધે, 2 2 ઉડી જાય, નીચે 2 ગુણ્યા 2, 2 2 4 થાય તો 1 2 2 ઉડી ગયા, ઉપર કઈ નથી. એટલે કેટલા વધ્યા? તો કે 21. નીચે કેટલા વધ્યા? 5 ગુણ્યા 2, તો 5 દુ 10. કેટલા વધ્યા? 5 દુ 10, 21ના છેદમાં 10. તો આપણે શું કરીએ? અને મિશ્ર છેદ નાનો છે તો મિશ્રમાં ફેરવી દઈએ, તો કે 10 દુ 20, 21માંથી 20 જાય વધે 1, તો જવાબ કેટલો આવશે? 2 પૂર્ણાંક 1ના છેદમાં 10, 2 પૂર્ણાંક 1ના છેદમાં 10. પડી સમજ? તો કે હા. ચલો, ત્યાર પછી બીજો દાખલો. બસ આવી રીતે ગુણાકાર જ કર્યા જવાના છે. પ્રશ્ન 3 સુધી પહોંચી ગયા ગુણાકાર કરતા કરતા, કઈ વાર લાગી નહીં. 6 પૂર્ણાંક 2ના છેદમાં 5 ગુણ્યા 7ના છેદમાં 9, બરાબર? ચલો, તો શું કરીએ? પેલા મિશ્રને આપણે ફેરવી દઈએ અપૂર્ણાંકમાં. તો નીચેથી શરૂઆત કરવાની, 5 6 30, 30 ની અંદર 32, 32ના છેદમાં 5 ગુણ્યા 7ના છેદમાં 9. છેદ ઉડે છે ક્યાંય? નથી ઉડતા. તો ઉપરના ઉપરના સાથે ગુણાકાર, નીચેનો નીચેના સાથે ગુણાકાર. તો 32 ગુણ્યા 7 કેટલા થઈ જશે?
ઉડાડવાના છેદ તો નથી ઉડતા, તો શું કરી દેવાનું? કાંઈ નહીં, ગુણાકાર કરી દેવાનો. 32 સત્તા નથી ખબર, કાંઈ નહીં, ગુણાકાર કરી જ દેવાનો, જેમ આપણે કરીએ છીએ એમ જ. તો કે 7 દુ 14, 14 નો ચોગડો વધી 1, 7 તેરી 21, 21 ને 2 22. ચલો 224 ના છેદમાં 9 પંચા ને 45 આવી ગયું. હવે છેદ કેવો છે? અંશ કરતા નાનો છે, તો શું કરવાનું? તો કે ભાગાકાર કરવો પડશે. 224 ભાગ્યા 45. શું કરવું પડશે? ભાગાકાર કરવો પડશે. અને ભાગાકાર કરવા માટે આપણે કેટલા વડે ભાગ ચલાવીશું? 45 નો કે 224 આવે તો આપણને ડાયરેક્ટ ખબર પડે 45 ને 45 કેટલા થઈ જાય? 90. એટલે 45 દુ 90 થયા. હવે 45 ચોક કેટલા થઈ જાય? 90 ને 90 180. ચોક એટલે ડબલ થઈ જાય બે કરતા. 45 ચોક 180. 45 પંચા કેટલા થાય? તો ગુણાકાર કરીએ. ચલો આપણે 45 પંચા પચું પચું 25, 5 ચોક 20 ને 2 22, 225 થઈ ગયા. 224 કરતા વધી ગયા, તો કેટલાય ભાગ ચાલશે? ચારે. તો 45 ચોક 180. કેટલાય ભાગ ચાલશે? 45 ચોક 180. 224 માંથી 100 બાદ કરીએ, 4 માં 0 જાય 4, 22 માંથી 18 બાદ કરી દઉં ડાયરેક્ટ, અથવા તમે 10 કોલ લેશો તેમ કે અહીંયા 12 આવશે અને કેટલા આવશે? 1. 12 માંથી 8 જાય તો કેટલા વધે? 4. 1 માંથી 1 જાય 0. કેટલો જવાબ આવ્યો? 44. તો અહીંયાથી શરૂઆત કરીશું. 4.44 ના છેદમાં 45. પડી સમજ? તો કેટલો જવાબ આવશે? 4.44 ના છેદમાં 45. ત્યાર પછી ત્રીજો દાખલો. શું કીધું છે ત્રીજા દાખલામાં? તો કે 3 ના છેદમાં 2, એવું જ છે ને કંઈક? તો કે હા, 3 ના છેદમાં 2 ગુણ્યા 5.1 ના છેદમાં 3. ચલો 3 ના છેદમાં 2 એમનેમ રાખીએ, ગુણાકારને એમનેમ રાખીએ, આને શું કરીએ? અપૂર્ણાંકમાં ફેરવી દઈએ. 3 પંચા 15, 15ની અંદર 1 ઉમેરો એટલે 16, 16 ના છેદમાં 3. ચલો 3 3 ઉડી ગયા, પછી અહીંયા છેદ ઉડશે કે તો કે 8 દુ 16, 8 દુ 16 થાય એટલે મેં 16 ને છેકીને કેટલા લેખા? 8 ગુણ્યા 2, જે આપણે છેદ ઉડાડીએ છીએ તે. હવે પાછા 2 2 ઉડી ગયા તો જવાબ કેટલા? ઉપર વધ્યા 8, નીચે કઈ નથી વધ્યું તો નીચે કઈ લખવાનું જ નહીં. જવાબ કેટલો આવે? તો કે 8. છેદમાં 1 વધે તો એને લખવાની જરૂર નથી, પણ અંશમાં 1 વધે તો એને ફરજિયાત લખવો પડે. પડી સમજ? તો એને ફરજિયાત લખવો પડે. ત્યાર પછી દાખલા નંબર 4, 5 ના છેદમાં 6 ગુણ્યા 2.3 ના છેદમાં 7, 2.3 ના છેદમાં 7. ચલો 5 ના છેદમાં 6 આમનામ ગુણાકારનો ગુણાકાર આમનામ, આને શું કરીએ? તો કે મિશ્રને અપૂર્ણાંકમાં ફેરવીએ. 7 દુ 14, 14 ને 3, તો કે 14 વત્તા 3 15, 16, 17, 17 ના છેદમાં 7. ક્યાંય છેદ ઉડે છે? નથી ઉડતા, તો શું કરી દેવાનો? ગુણાકાર, ઉપરનાનો ઉપરનાનો, નીચેનાનો નીચેનાનો, ઉપરનાનો ઉપરના સાથેનો ગુણાકાર, તો કે 17 પંચા 85, નીચેનાનો નીચેના સાથે 6 સત્તા 42 થઈ ગયું.
તો કે હા. ચલો હવે શું કરવાનું? અંશ નાનો, છેદ નાનો છે, તો શું કરવું પડશે? તો કે મિશ્રમાં ફેરવવું પડશે. મિશ્રમાં ફેરવવા માટે તમારે રફ પેજમાં સીધો ભાગાકાર કરી દેવાનો. આ ભાગાકાર રફ કામમાં કરવાનો છે, બરાબર? તો કે 42 એકા 42 ને 42 દુ 84 થઈ જાય. કેટલા થઈ જાય? 84. તો 42 દુ 84, 84 ભાગ ચાલશે તેરી, તો વધી જશે. હવે 85માં 84 જાય, કેટલા વધે? તો કે 1. તો બરાબર 2.1ના છેદમાં 42. કેટલો જવાબ આવશે? 2.1ના છેદમાં 42. ત્યાર પછી દાખલા નંબર 5. દાખલા નંબર 5 શું કીધું છે? તો કે 3.2ના છેદમાં 5, 3.2ના છેદમાં 5 એને ગુણ્યા 4ના છેદમાં 7. ચલો મિશ્ર સંખ્યા પહેલી આવી, તો પહેલા એના અપૂર્ણાંકમાં ફેરવા પડશે. તો કે હા, ચલો ફેરવી દઈએ. 5 તેરી 15, 15 ને 2 16, 17, 17ના છેદમાં 5 ગુણ્યા 4ના છેદમાં 7. પડી ખબર? તો કે હા. ચલો 17ના છેદમાં 5 ગુણ્યા 4ના છેદમાં 7. છેદ ઉડે છે? ક્યાંય નથી ઉડતા. નથી ઉડતા તો શું કરી દેવાનું? ઉપર ઉપર ગુણાકાર, નીચે નીચેનાનો. 17 ચોક 68, 5 સત્તા 35. ગુણાકાર કરી દીધો. અંશ છે, અંશ મોટો એવો, છેદ નાનો. તો હવે પાછું એને શું કરવાનું? તો કે મિશ્રમાં ફેરવાનું. તો 68 15, 35 12. ચલો 35 એકા 35, 35 એકા 35, 35 દુ 70, વધી જાય 68 કરતા, એટલે એક વડે ભાગ ચાલશે. 35 એકા 35, 8માંથી 5 જાય, વધે 3, 6માંથી 3 જાય, વધે 3. કેટલા વધ્યા? તો કે 33. ચલો કે તો આ ક્રમમાં લખીશું કે 1.33ના છેદમાં 35, 1.33ના છેદમાં 35. ચલો આ તો તમારો જવાબ. ત્યાર પછી છઠ્ઠો દાખલો. છઠ્ઠા દાખલામાં 2.3ના છેદમાં 5 ગુણ્યા શું કીધું છે? તો કે 3. ચલો આવું કેમ આપ્યું? તો કઈ વાંધો નહીં, આપણે આ પૂર્ણાંક સંખ્યા સાથે ગુણાકાર કર્યા હતા પેલા સ્વાધ્યાયમાં, તો એવી રીતે કરી દઈએ, મિશ્રણ અપૂર્ણાંકમાં ફેરવી દઈએ. 5 દુ 10, 10 ને 13, 13 ના 3, 13ના છેદમાં 5 ગુણ્યા 3. છેદ ઉડે છે? નથી ઉડતા. તો આ પૂર્ણાંક સંખ્યા છે એનો કોની સાથે ગુણાકાર થાય? તો કે ઉપરની સંખ્યા સાથે. 13 તેરી 39, 39ના છેદમાં 5. હવે શું કરીશું? છેદ નાનો છે, તો કે નાનો છે માટે શું કરીશું આપણે? ભાગાકાર. ભાગાકાર કરીએ એટલે શેમાં ફરી જાય? મિશ્ર સંખ્યામાં. ચલો તો ફેરવી નાખીએ કે 5 કેટલા વડે ભાગ ચલાવીશું? તો કે 5 સત્તા 35, 5 અઠા 40, વધી જશે. તો કે 5 સત્તા 35, 39માંથી 35 જાય તો કેટલા વધશે? 4. તો આ ક્રમમાં લખી દઈએ જવાબ. તો કે હા, 7.4ના છેદમાં 5, 7.4ના છેદમાં 5. ત્યાર પછી અને પછીનો છેલ્લો દાખલો પ્રશ્ન 3 નો, તો કે 7 નંબર 7, 3.4ના છેદમાં 7 ગુણ્યા 3ના છેદમાં 5. બરાબર છે. ચલો પેલા મિશ્ર સંખ્યા છે એને ફેરવી દઈએ અપૂર્ણાંકમાં. નીચેથી શરૂઆત કરવાની, પેલા ગુણાકાર, ઉપરના સાથે સરવાળો. 7 તેરી 21, 22, 23, 24, 25. 25ના છેદમાં 7 ગુણ્યા 3ના છેદમાં 5. છેદ ઉડે છે કે ચેક કરી લેવાનો, તો કે હા ઉડે છે. પચું પચું 25 થાય તો 5 5 ઉડી જાય, ઉપર કેટલા વધશે? 5, નીચે કંઈ વધશે નહીં. હવે ઉપર વધ્યા 5 ગુણ્યા 3, છેદમાં વધ્યા માત્ર 7. ચલો ઉપરનાનો ગુણાકાર કરી દો, 5 તેરી 15, છેદમાં વધ્યા 7. હવે છેદ કેવો છે? તો કે નાનો છે. નાનો છે માટે એનો શું કરીશું? ગુણાકાર, સોરી ભાગાકાર. ભાગાકાર કરીને એને મિશ્રમાં ફેરવી દઈએ. 15 અંદર 7 12, 7 દુ 14, 15માંથી 14 જાય કેટલા વધે? 1. આ ક્રમમાં લખી દઈએ 2 પૂર્ણાંક, નીચે દાદરો ઉતરી જવાનો 1 ના છેદમાં પાછું ઉપર ચડી જવાનો 7, 2 પૂર્ણાંક 1ના છેદમાં 7. આ હતો તમારો પ્રશ્ન નંબર 3. ચલો પ્રશ્ન નંબર 3 અહીંયા પૂરો થાય છે. ત્યાર પછી તો આપણે પ્રશ્ન 4 થી આપણે જે આગળના પ્રશ્ન છે 4, 5, 6, 7, 8 એ આગળના પ્રશ્ન આપણે આગળના વિડીયોમાં જોઈશું. અહીંયા આપણે આ જે કંઈ છે પ્રશ્ન 1, 2 ને 3 અહીંયા પૂરો કરીશું આ વિડીયો. તો જે કંઈ તમને ન સમજ પડી હોય એ કમેન્ટ બોક્સમાં જણાવવા વિનંતી, એમાં તમને એનો જવાબ પાક્કું સમજાવવામાં આવશે, બતાવવામાં આવશે. અને અહીંયા આપણો વિડીયો આ પૂરો કરીએ છીએ. ત્યાર પછીના પ્રશ્ન આગળના વિડીયોમાં જોઈશું. ધન્યવાદ.